બાળકોના એકાએક ટપોટપ મોત થવા લાગ્યા અને ભીંસમાં મુકાયેલી રાજ્યો અને કેન્દ્રની સરકાર સફાળી જાગી અને આખરે ભાંડો ફૂટ્યો છે દેશમાં ચાલતા ફાર્મસી માફિયાના કાળા કારોબારનો. બીમાર બાળકને સંજીવની સમજી જે કફ સિરપ પીવડાવ્યા હતા એ જ કફ સિરપ ઝેરની ભૂમિકામાં આવ્યા અને કારણ માત્ર એટલું જ કે ફાર્મસી માફિયા કંપનીઓને છૂટો દોર અને પૈસા છાપવાની આંધળી હોડ. માસૂમ બાળકોની લાશોના ઢગલા પડી ગયા અને સરકારો મોં છુપાવવા તપાસ અને સેમ્પલના નાટકો કરી રહી છે, પણ ખરેખર કેવી રીતે આ ઇન્ડસ્ટ્રીઝનો માલ માસૂમ બાળકોને દવા તરીકે આપવાનો કારોબાર બંધ થશે તેની કોઈ દિશા દેખાતી નથી. દેશમાં દવાના સ્ટાન્ડર્ડ ઝેરી બની ગયા, કારણ કે રાજ્યો અને દેશ પાસે નબળા ડ્રગ કંટ્રોલ વિભાગ અને તગડા પગાર મેળવતા નઠ્ઠારા અધિકારીઓ છે. વિગતે વાત કરીએ Madhya pradesh માં પંદર બાળકો અને રાજસ્થાનમાં બે બાળકોને કેવી રીતે કફ સિરપ ભરકી ગયું અને કેવો કાળો કારોબાર ફાર્મા માફિયા દ્વારા ચાલી રહ્યો છે તેના વિશે. નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા, આપ જોઈ રહ્યા છો Svaman. ત્રણ ઓક્ટોબરના રોજ Madhya pradesh માં ટપોટપ બાળકોના મોત થવાના મામલાથી હાહાકાર મચી ગયો છે. એક, બે, પાંચ અને હવે પંદર બાળકો મોતને ભેટી ગયાના સમાચાર છે અને વીસમાં મુકાયેલી મધ્યપ્રદેશ સરકારે તપાસના આદેશ આપ્યા. મૃત બાળકોના પરિવાર માટે ચાર ચાર લાખ રૂપિયાની સહાયની જાહેરાત કરી. સરકારી બાબુને સસ્પેન્ડ કર્યા, ટ્રાન્સફર કર્યા અને સેમ્પલો લેવાની પ્રક્રિયા ચાલુ કરી સતર્કતા બતાવવાનો એક પ્રયાસ થઈ રહ્યો છે. દરમિયાન કેન્દ્ર સરકારે પણ બધા જ રાજ્યોને સૂચના આપી તપાસ શરૂ કરી દીધી હતી. ત્યાં તામિલનાડુ સરકારની તપાસનો રિપોર્ટ સામે આવ્યો, જેમાં આવ્યું કે કોલ્ડ રીફ નામના કફ સિરપમાંથી ઝેરી પદાર્થ મળ્યો છે, જેને ડાયએથિલિન ગ્લાયકોલ તરીકે ઓળખવામાં આવ્યું. એ તત્વો તેમાંથી મળ્યું છે અને માનવામાં આવે છે કે કફ સિરપમાં વપરાતા ગ્લિસરીન અને પ્રોપાલાઇન ગ્લાયકોલ, કે જે મેડિકલ ગ્રેડના હોય છે અને મર્યાદિત વપરાશથી નુકસાન નથી થતું, પણ આ તત્વો મોંઘા પડતા હોય નફો રળી લેવા ફાર્મા માફિયાઓ ડાયએથિલિન જેવા ઇન્ડસ્ટ્રીયલ ગ્રેડના તત્વો બાળકોની દવાના સિરપમાં નાખી દેતા હોય છે. Madhya pradesh ના છિંદવાડા જિલ્લાની ઘટના બાદ તામિલનાડુના રિપોર્ટે બધાની આંખ ઉખાડી નાખી અને કંપની પર તવાઈ દરમિયાન તામિલનાડુ સરકારને ઇન્ડસ્ટ્રીઝ ગ્રેડના રસાયણ સહિત ત્રણસો કરતાં પણ વધારે નિયમોના ઉલાળિયા કરવામાં આવે છે તે પ્રકારનું ચિત્ર સામે લાવી મૂક્યું. આ બધી બાબતોની વચ્ચે આખા દેશમાં લગભગ તમામ સરકારો એલર્ટ મોડ પર આવી ગઈ છે અને કફ સિરપોની તપાસ પાછળ લાગી ગઈ છે, જેમાં ગુજરાત સરકાર પણ એલર્ટ મોડમાં આવી છે. પણ Madhya pradesh ના માધ્યમો જણાવે છે કે આ કફ સિરપના કાચા માલનું સપ્લાયનું કેન્દ્ર ગુજરાતની બે ફાર્મા કંપની રહી છે અને આ બે ફાર્મા કંપની દ્વારા સપ્લાય કરવામાં આવતું હતું આ કફ સિરપના જરૂરી તત્વોને. અને સરકારી તપાસમાં એક રિપોર્ટમાં સામે આવ્યું, આ કંપની અમદાવાદ અને રાજકોટની ફાર્મા કંપની છે, જેના તત્વોમાં ઝેરી પદાર્થો જેને મેડિકલમાં માનવામાં આવે છે તે બધા મળી આવ્યા છે. આ ઘટના બાદ કેટલાક રાજ્યોએ મેડિકલો પર કફ સિરપ ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર વેચાણ ન થાય તેના પગલાં લેવાની શરૂઆત કરી છે. પણ શું આટલા પગલાં પૂરતા છે ખરા? ખરેખર તો દેશની અને રાજ્યની સરકારો પાસે ડ્રગ ક્વોલિટી કંટ્રોલ માટે સિસ્ટમ છે તે પૂરતી છે કે નહીં તે મોટો સવાલ છે. પહેલાં તો સસ્તી દવા, સસ્તી દવા, જેનેરિક અપનાવો જેવા ફાંકા ફોજદારી કરતા એ નેતાઓને પણ સવાલ છે કે શું દવાના નામે ઝેર આપતી આ કંપનીઓ પર તમે કંટ્રોલ કરી શકો છો ખરા? આ પહેલાં પણ ગામ્બિયામાં સિત્તેર કરતાં વધારે બાળકોના મોત માટે જવાબદાર કફ સિરપની કંપનીઓ પણ ભારતની હોવાની વાત સામે આવી હતી અને હવે ભારતમાં જ ભારતની જ કંપનીઓએ મોતનો સામાન દવાના નામે વેચી બાળકોના જીવ લીધા છે. તો શું કરે છે સરકાર તેમના સામે, જોઈએ હવે. વિશ્લેષણ સાથેના અહેવાલો માટે જોડાયેલા રહો Svaman સાથે. આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.